મૈધરપુરા પોલીસ મથકની હદમાં આવેલ હેવમોર મોબાઈલ શોપમાં થયેલી લાખોની ચોરીના આરોપીને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી મૈધરપુરા પોલીસ મથકની હદમાં આવેલ હેવમોર મોબાઈલ નામની દુકાન શોરૂમ માં થયેલા લાખોના મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ક્રાઈમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે ક્રાઈમ બ્રાન્ચે લાખોની ચોરી મામલે મૂળ પશ્ચિમ બંગાળનો અને હાલ પાંડેસરા ગણેશ મંદિર સામે રહેતા પ્રેમ લુકમાન મંડલને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચાર લાખ પંચાવન હજારની કિંમતના સત્યાવીસ મોબાઈલ બાઇક સહિત પાંચ લાખ પાંચ હજારનો મુદ્દામાલ કબજે કરી તેનો કબજો મૈધરપુરા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી ગત તારીખ અઠ્યાવીસ નવ બે હજાર રોજ મૈધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલ દરવાજા ખાતે હેમોર મોબાઈલ નામની મોબાઈલની શોપ છે જેમાં એનું તાળવ તોડી રૂપિયા સાત લાખ પચીસ હજાર બસો બ્યાસીનો મુદ્દામાલ ગુમ ગયેલ જેમાં ચાળીસ મોબાઈલ ચોરી ગયેલા એની બાતમી આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે આજ રોજ બે તારીખના રોજ આરોપી પ્રેમ ઉર્ફે માસુમ લુકમાન મંડલ ઉંમરવર્ષ અઠ્યાવીસ રહે અને ક્રાઇમ મેનની ટીમે પકડી પાડેલ છે જે આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે એ અગાઉ પણ ચોરી કરવાની ટેવવાળો આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ આઠ ગુનાઓ દાખલ થયેલ છે જેમાં પાંચ ગુના સુરત શહેરના અડારણ નાંદેર અને પાલ પોલીસ વિસ્તારમાં દાખલ થયેલ છે આ આરોપીના વિરુદ્ધમાં મહારાષ્ટ્ર રાજ્યમાં ત્રણ ગુના અલગ અલગ પોલીસોમાં દાખલ થયેલ છે અને આ આરોપી એકવાર અગાઉ પાસામાં પણ જઈ ચૂકેલો છે એની પાસેથી અત્યારે અમે પાંચ લાખ પાંચ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજો કર્યો છે જેમાં સત્યાવીસ મોબાઈલ અને એક મોટર સાયકલ છે આરોપીને અટક કરી મૈધરપુરા પોલીસ સ્ટેશનને વધુ તપાસ અર્થે સુપ્રત કરવામાં આવેલ છે